સિલિકોસિસ પીડિત સંઘ મોરબી દ્વારા સિવિલ હોસ્પિટલ ખાતે જિલ્લાના સિલિકોસિસ દર્દીઓની યાદી આપી સારવાર બાબતે આવતી મુશ્કેલીઓને લઈને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે. તારીખ 1/3/2024ના રોજ સિલિકોસિસ પીડિત સંઘ દ્વારા સુપ્રિન્ટેન્ડન્ટ સિવિલ હોસ્પિટલ ખાતે આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી. સિલિકોસિસ પીડિત સંઘના પ્રમુખ દ્વારા સિલિકોસિસ દર્દીઓ સાથે ગેરવર્તન ન થાય તેનું ધ્યાન રાખવા તથા સિલિકોસિસ પીડિતોને વિનામૂલ્યે તમામ દવા મળી જાય તેવી વ્યવસ્થા કરવા માટે નમ્ર અપીલ કરવામાં આવી હતી. સિવિલ હોસ્પિટલમાં દવાની અછત હોય ત્યારે બહારથી ખરીદી કરી લેવામાં આવતી દવાને લખી આપવામાં પણ આવે છે, પણ દર્દી પાસે પૈસા ન હોય તો એ દવા ખરીદી શકતો નથી. એ દવા લીધા વગર જ ઘરે પરત જાય છે, ત્યારે દવા વગર હેરાન થતા જોવા મળે છે. એ પોતાની વ્યથાને કોઈને પણ કહી શકતા નથી. ત્યારે સિલિકોસિસ મૃત્યુ સહાય યોજના બાબતે મુશ્કેલીને લઈને અનેક ગણી માંગણી કરી આવેદનપત્રના માધ્યમથી રજૂઆતો કરી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.